સોમવારે મુંબઈના ઘાટકોપર વિસ્તારમાં ધૂળના તોફાન બાદ એક વિશાળ hoarding ધરાશયી થતાં ચૌદ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે ચુમ્મોતેરથી વધુ લોકો ઘાયલ થયા હતા. પંદર હજાર સ્ક્વેર ફૂટથી વધુના hoarding નું નામ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં પણ નોંધાયેલું છે. જોકે હવે અધિકારીઓનું કહેવું છે કે આ બીએમસીની પરવાનગી વિના કરવામાં આવ્યું હતું. સોમવારે સાંજે મુંબઈમાં વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો. આકાશમાં ગાઢ વાદળો છવાયા હતા અને પછી ધૂળની ડમરીઓ અને વરસાદ શરૂ થયો. આ વાવાઝોડાને કારણે ઘાટકોપરની સમતા કોલોનીના રેલવે પેટ્રોલ પંપ પર એક વિશાળ hoarding પડ્યું, જેની નીચે મોટી સંખ્યામાં લોકો દટાઈ ગયા. તાત્કાલિક પોલીસ અને મુંબઈ ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચી અને સ્થાનિક લોકોની મદદથી બચાવ કામગીરી હાથ ધરી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. જ્યારે અકસ્માત થયો ત્યારે પેટ્રોલ પંપ પાસે સોથી વધુ લોકો ઉપસ્થિત હતા. hoarding પડી ગયા બાદ હોબાળો મચ્યો હતો. સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની મદદથી રાહત અને બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, જે આખી રાત ચાલુ રહ્યું હતું. સવારે ત્રણ વાગ્યાની આસપાસ hoarding નીચે ફસાયેલા કુલ છ્યાસી લોકોને બચાવી લેવામાં આવ્યા હતા અને સારવાર માટે વિવિધ હોસ્પિટલ્સમાં ખસેડવામાં આવ્યા હતા. આ દરમિયાન ચૌદ લોકોના મોત થયા છે, ચુમ્મોતેર ઘાયલ લોકોની સારવાર ચાલી રહી છે, જેમાં ઘણા લોકોની હાલત નાજુક છે. આ સિવાય એકત્રીસ લોકોને સારવાર બાદ રજા આપવામાં આવી છે. આ ઘટના બાદ બૃહદ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનને એક નિવેદનમાં કહ્યું કે બિલબોર્ડ તેમની પરવાનગી વગર બનાવવામાં આવ્યું હતું. બીએમસી અનુસાર તે સ્થાને ચાર હોર્ડિંગ્સ હતા અને તે તમામ એસીપી દ્વારા પોલીસ કમિશનર રેલવે મુંબઈ માટે મંજૂર કરવામાં આવ્યા હતા. હોર્ડિંગ્સ લગાવતા પહેલાં એજન્સી રેલવે દ્વારા બીએમસી પાસેથી કોઈ પરવાનગી કે એનઓસી લેવામાં આવ્યું નહોતું. બીએમસીએ હોર્ડિંગ્સ લગાવનાર એજન્સીને નોટિસ પાઠવી હતી. નિવેદનમાં બીએમસીએ કહ્યું કે ચાલીસ બાય ચાલીસ ચોરસ ફૂટના મહત્તમ કદના હોર્ડિંગ્સને મંજૂરી આપે છે. જો કે જે ગેરકાયદેસર hoarding પડી ગયું તેનું કદ એકસો વીસ બાય એકસો વીસ ચોરસ ફૂટ હતું. પોલીસે billboard manufacturing agency Messrs Ego Media અને તેના માલિક વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. પંતનગર પોલીસ સ્ટેશનમાં hoarding માલિક ભાવેશ ભિંડે અને અન્ય વિરુદ્ધ આઈપીસીની કલમ ત્રણસો ચાર, ત્રણસો આડત્રીસ, ત્રણસો સાડત્રીસ હેઠળ કેસ નોંધવામાં આવી રહ્યો છે અને તપાસ કરવામાં આવી રહી છે. ઘાટકોપરમાં આ દુર્ઘટના પર શોક વ્યક્ત કરતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સોશિયલ મીડિયા હેન્ડલ પર લખ્યું કે હું શોકગ્રસ્ત પરિવારના સભ્યો પ્રત્યે મારી ઊંડી સંવેદના વ્યક્ત કરું છું. હું ઘાયલ લોકોના ઝડપથી સ્વસ્થ થવાની પ્રાર્થના કરું છું અને રાહત અને બચાવ કામગીરીની સફળતાની કામના કરું છું.
बहुत ही दुर्भाग्यपूर्ण घटना है और ये पहले तो रेस्क्यू करना ज़रूरी है और रेस्क्यू टीम यहाँ काम कर रही है। आज लगभग सत्तावन लोगों को बाहर निकाला है, वो राजावाड़ी हॉस्पिटल में दाखिल हुए हैं, उसके उनके ऊपर उपचार शुरू है और रेस्क्यू टीम और भी कई गा, गाड़ी गाड़ियाँ यहाँ पर फंसी हुई है, उनको निकालना ये हमारी प्रायोरिटी है। और जो भी क्रेन है, हाइड्रा है, सब यहाँ पर लगाया और अभी जो जितने भी hoarding है मुंबई में, उसका स्पेशल ऑडिट हो, स्ट्रक्चरल ऑडिट हो, जो विदाउट लाइसेंस, विदाउट परमिशन है, उनको काट दिया जाए, उनके ऊपर कार्रवाई की जाए और जो आज इसके लिए जो जिम्मेदार है उसके ऊपर सदोष मनुष्यवध का गुना दाखिल करने की भी सूचना की।
घाटकोपर में hoarding collapse होने की दुर्भाग्यपूर्ण घटना हुई है। उसमें ये राजावाड़ी हॉस्पिटल में अभी तक साठ लोगों को से चौंसठ लोगों को, चौंसठ लोगों को एडमिट किया गया है। उसमें से एक की तबीयत नाजुक है। टोटल चार यहाँ पे डेथ्स हुए हैं और साइट पे और चार डेथ हुए, ऐसी खबर हमें पहुंची है। करीब बीस से तीस लोग अभी भी अंदर फंसे हुए हैं, उनको निकालने का काम जारी है और मुख्यमंत्री जी ने ऑलरेडी आगे की कार्रवाई क्या होने वाली है इस पे आदेश दे दिए हैं। वो कार्रवाई कल से हम शुरू करेंगे।
एक्चुअली सर, मैं वहीं पे था, तूफान वगैरह चल रहा था, तो गाड़ी हम लोग ने साइड में पार्क करी। वहाँ पे तूफान की वजह से हम लोग थोड़ा रेस्ट करे, बारिश वगैरह ज़्यादा था ना वो टाइम पे, तो और मैं मेरा फ्रेंड वहाँ पे थोड़ा स्टे करने के लिए गए, तो रैंडमली हादसा हो गया, तूफान आ गया, ऊपर जो एडवर्टाइजमेंट का बोर्ड था ना कोई बिल्डर का, वो नीचे आ गया, उसके ऊपर जो भी जो पार्टीशन वगैरह था सब गिर गया। नीचे जितनी पब्लिक थी, फोर व्हीलर थी, टू व्हीलर थी, सब स्टक हो गए। सब आप अपनी जान बचा रहे थे, उसमें बच्चे लोग थे, फीमेल थे, बहुत सारे लोग थे, तो उनका बहुत सारा नुकसान हो गया। हमने हमारी जान बचाने से पहले लोगों को कोऑपरेट करा, वहां से बाहर निकाला है। उसके बाद भी हम लोग कैसे कैसे बाहर निकले। तो जो भी नुकसान हुआ रहेगा, किसी का कुछ दिक्कत हुई रहेगी।